કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું આજના અમારે એકાદ નવા બ્લોગમાં. તો બન્યા રહેજો. આજ અમે તમને એક એવી જગ્યા દેખાડવાના છીએ જે ગાયે તાયે તમે જોયું હોય. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જગ્યાએ શ્રાવણ માસના સોમવારે અને આખા શ્રાવણ માસ ફૂલ ભીડ હોય છે. આ બધા જગ્યાએ મેળા જેવી પબ્લિક હોય છે. આ જો, આ ભાઈ અહીંયા આંબલીને એવું વેચે છે. આંબલી ને બીજું શું છે અને શું કહો તમે બીજું કોમેન્ટમાં જણાવજો. આ મંદિરે હાલ્યા જઈએ છીએ આપણે હરવા હરવા. જરિયા મહાદેવનું મંદિર કહેવાય છે આને. આ જુઓ મંદિર, મહાદેવ મહાદેવ. આ આરતીના નગાડા અને એ બધું છે. આ બીજી બધી મૂર્તિઓ છે. ગણપતિ દાદા છે, હનુમાન દાદા છે, ત્રિશુલ, ડાક ડમરું શંકર ભગવાનનું. આ બધી ટાઇલ્સો લગાડીને ફોટા લગાડેલા છે. અને આ જુઓ મિત્રો, પથ્થરમાંથી પાણી પડે છે શિવલિંગ ઉપર. તમે જોઈ શકો છો અહીં કેવું પાણી પડે છે. આની ઉપર કોઈ પણ જગ્યાએ કાંઈ પણ વસ્તુ નથી. એ તમને હું આગળ બતાવીશ કે ઉપર કેવું છે. અને આ જગ્યાએ તમે જુઓ, પથ્થરમાંથી પાણી પડે છે શિવલિંગ ઉપર. અને આમ એક આમથી પાણીની ધારું થાય છે. જો જો તમે જોઈ શકો છો આ મંદિરના દ્રશ્ય, કેવું મંદિર દેખાય છે તમને. તમે પણ તમારી જિંદગીમાં એકવાર આવજો ખરા. આ જગ્યાએ ગમે એવો દુષ્કાળ પડે કે ગમે એવું કાંઈ પણ વસ્તુ થાય, કોઈ પણ જગ્યાએ પાણી ન હોય તોય આ જગ્યાએ પાણી વર્ષોથી આમને આમ પડતું જ રહે છે. જો મિત્રો, પાણીની ધારું થાય છે. એવું નહીં કે ચોમાસામાં થાય, શિયાળામાં, ગમે એવો ઉનાળો હોય, ગમે એવો દુષ્કાળ હોય કે ગમે એવો કાળ પડ્યો હોય, આમને આમ આ જગ્યાએ પાણી પડે જ છે. આ જો પાણીની ધારું થાય છે. જુઓ મિત્રો.
જો મિત્રો, આપણે દર્શન કરવા આવ્યા હતા, ત્યાં દર્શનાર્થી બીજા આવી ગયા છે, એ પણ અહીંયા દર્શન કરે છે. આ તમે જોઈ શકો છો. આ ઉપરથી જે પાણી પડે છે પથ્થરમાંથી, એ બધું આ કુંડીમાં ભેગું થાય છે. પ્રસાદી સ્વરૂપે આ જગ્યાએ આ પાણી લેવાનું હોય છે, બીજી કોઈ પ્રસાદી નથી. તમે જોઈ શકો છો. જો આ અંદરથી પાણી આવે છે ઓલી જગ્યાએથી અને આમાં ભેગું થાય છે. આ જુઓ મિત્રો, આમાં માણા પૈસા નાખેલા છે. આ કેટલા છે રૂપિયાના સિક્કો છે, બેના સિક્કા છે. અને આ મંદિરના ઉપરની જગ્યા, તમને કહેતો હતો ને કે ઉપરની જગ્યા બતાવીશ. આ જો મંદિર ઉપર પાણો જ છે, ઓનલી ફોર, બીજું કાંઈ પણ વસ્તુ નથી. આ પાણો છે, એના નીચે જ મંદિર છે, તોય અંદર પાણી આવે છે. કઈ રીતના પોસિબલ છે એ તો. અહીંયા ગોશાળા છે, આ એની ગાયું છે. જો જો સામે ગોશાળા દેખાય. જો અડધી આમ ફરવા વળી ગઈ છે ઘાસ ચરવા. આ છે ગોશાળા. આ ગાયો બીજી આવી રહી સરી સરી. જો ગોશાળામાં પાછળથી ચરી ચરીને આવી રહી છે મનમાંથી. જો કેટલી ગાયો છે, હજી આવી જ રહી છે. આપણે હવે પાછા વળી નીકળ્યા છીએ જરીયા મહાદેવના મંદિરથી.